માતૃશક્તિ આશીર્વાદ યાત્રાનો આઠમો તબક્કો સફળતાપૂર્વક પૂર્ણ થયો છે. સામાજિક કાર્યકર્તા સ્વેજલભાઈ વ્યાસ દ્વારા વોર્ડની માતા અને બહેનોને ધાર્મિક યાત્રાઓ કરવામાં આવે છે. આ આઠમો તબક્કો સફળતાપૂર્વક પૂર્ણ થયો છે. વોર્ડની ઘણી બધી માતા અને બહેનો આ યાત્રામાં, ધાર્મિક યાત્રામાં જોડાય છે. યાત્રા દરમિયાન માતાઓને શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર, કોટ ગણેશ, બુટ ભવાની મંદિર, ધર્મ સ્વામિનારાયણ મંદિર જેવા પવિત્ર તીર્થસ્થાનો દર્શનનો લાભ આપવામાં આવ્યો છે. માતાઓના ચહેરા પર ખુશી અને ભાવભીની પ્રાર્થનાઓ સમગ્ર આયોજન આધ્યાત્મિક ઉર્જાથી ઓતપ્રોત બનાવ્યું છે. વોર્ડ નંબર 8, કુલ 15,000 માતાઓને તબક્કાવાર યાત્રાનો લાભ અપાવવાનો સંકલ્પ લેવામાં આવ્યો છે. 8 તબક્કા પૂર્ણ કરી 6300 માતાઓની યાત્રાનો લાભ આપવામાં આવ્યો છે. હજુ આશરે 8000 માતાઓને આવનાર સમયમાં યાત્રાનો લાભ અપાવવાનું એ નિશ્ચિત બન્યું છે. સ્વેજલભાઈ વ્યાસે આ અંતર્ગત વિશેષ માહિતી આપી છે.
નમસ્કાર Vadodara. Vadodara શહેરમાં વોર્ડ નંબર 8માં માતૃશક્તિ આશીર્વાદ યાત્રાના હેતુથી, માધ્યમથી મારા વોર્ડના 15,000 માતાઓ બહેનોને તીર્થધામના યાત્રા પેટે અમે લાવી રહ્યા છે. સાળંગપુર, કોટ ગણેશ, બુટ ભવાની અને ધર્મજ જલારામ બાપાના ત્યાં પણ માતાઓને લાવવામાં આવે છે. સવારથી સાંજ સુધીનું આયોજન હોય છે. બે ટાઈમ જમણવારને સંપૂર્ણ આયોજન વ્યવસ્થા, કોઈ પણ જાતની તકલીફ ના પડે, આગળ પાછળ ગાડી સંપૂર્ણ વ્યવસ્થા.